હેલો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આજે મારી સાથે ગરમા ગરમ bhajiya ખાવા માટે રેડી થઈ જાઓ. મિત્રો, આજનો મારો પ્રોગ્રામ હતો bhajiya ઉપર. હું બનાવી રહ્યો છું આજના bhajiya. તો મિત્રો, આજે તમને લોકોને મારા આ bhajiya બનાવેલી રેસીપી કેવી લાગે છે, મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે લોકો મને સપોર્ટ કરો છો એના માટે thank you. મિત્રો, આ video આજે આ ટોપિક ઉપર હતો અને આ મારો આજનો short બ્લોગ છે. મિત્રો, બટેટાના bhajiya ચોમાસામાં ખાવાની સરસ મજાની મજા આવે મિત્રો. તો મિત્રો, મારી સાથે તમે જોયા રાખો મારો video અને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. આ video ની અંદર તમને કેવો લાગ્યો મારો video તે પણ જણાવજો. અને હું પણ નાની મોટી રસોઈ બનાવવાનું જાણું છું, તે માટે હું પણ આ video બનાવતો રહું છું અને બનાવું છું તો ભાઈ તમારા સપોર્ટથી જ બનાવું છું. તો મિત્રો, તમારો સપોર્ટ હશે તો હું આગળ વધતો રહીશ ને વધીશ. મિત્રો, હા, એક વાત ચોક્કસથી કહેવાની, મને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મસ્ત મજાના કોમેન્ટમાં મસ્ત ગરમા ગરમ bhajiya લખીને મોકલાવજો. આ છે મારો મરચાં. તો મિત્રો, ચા ને મરચાં અને ગરમ ગરમ bhajiya, હા હા હા, કેવા લાગ્યા મને ચોક્કસથી જણાવજો.